દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે મિની વાવાઝોડું ત્રાટક્યું છે. મહુવા તાલુકાના વહેવલ ગામમાં વાવાઝોડાના કારણે પચાસથી પંચાવન ઘરોને નુકસાન પહોંચ્યું છે, જેથી ધારાસભ્યએ સ્થળ મુલાકાત કરી નિરીક્ષણ કર્યું હતું.
મહુવા તાલુકાના વહેવલ ગામમાં ગઈકાલે તારીખ સત્યાવીસમીએ રાત્રે આવેલા વાવાઝોડાના કારણે આશરે પચાસથી પંચાવન કાચા ઘરોમાં નળિયા, છાપરા ઉડવા સાથે નુકસાન થયું છે. કોઈ ઈજાગ્રસ્ત કે જાનહાનિ થઈ નથી. તાલુકા વહીવટીતંત્ર દ્વારા સ્થળ ઉપર સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ સ્થળ મુલાકાત કરી તંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી. વહીવટીતંત્રએ રાત્રિ વાવાઝોડા બાદ તત્કાલ રાહત કામગીરી શરૂ કરી દીધી હતી. મામલતદાર બીવી પટેલે જણાવ્યું હતું કે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાનું સિણધઈ ગામ તરફથી રાત્રે આવેલા વાવાઝોડાના કારણે વહેવલ ગામના ઉપલું ફળિયું અને અટવાડા ફળિયામાં અંદાજે પચાસથી પંચાવન કાચા ઘરોની દિવાલો ધરાશાયી થઈ છે. છાપરા, નળિયા ઉડવાથી ઘરો ક્ષતિગ્રસ્ત થયા છે. વીજ પોલની મરામત અને વીજ પ્રવાહ પૂર્વવત કરવા માટે ડીજીવીસીએલની ટીમ કાર્યરત છે. તાલુકા પંચાયતની ટીમ દ્વારા આજે અઠ્યાવીસમી સાંજે સુધીમાં સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. સેવાભાવી દાતાઓ દ્વારા તાત્કાલિક ધોરણે અસરગ્રસ્ત પરિવારોને રાશન કીટ આપવામાં આવી છે.
તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસના રાત્રે નવ વાગ્યાના સમયે ખૂબ મોટું વાવાઝોડું, એટલે કે ચક્રવર્તી વાવાઝોડું આવ્યું. તેમાં મારા મહુવા તાલુકાના વહેવલ ગામે ખૂબ મોટા પ્રમાણમાં ગરીબ માણસોના આવાસોના પતરા ઉડી ગયા, આવાસો તૂટી પડ્યા. લગભગ મોટા ભાગે મારા વહેવલ ગામે પચાસથી સાઠ પરિવારોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું. અત્યારે અમે હાલમાં મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, તમામ અધિકારીગણ, પોલીસ વિભાગથી માંડીને તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનો સાથે મળીને અહીં અમે મુલાકાત લઈએ છીએ. બધી જ વ્યવસ્થા અમે કરી દીધી છે. અનાજથી માંડીને એને રહેવા માટે સગવડ પણ કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.